મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે આવી રહ્યા છીએ ભગુડા. ગુરુ પૂનમ છે એટલે રાતે આપણે આવ્યા છીએ ભગુડા ધામની અંદર. બગદાણાથી જઈ અને ભગુડા આવ્યા છે. અમારા પટેલ ને અમારા કાકા બધા આવ્યા છે, તો તમને મોગલમાના દર્શન કરાવશું. વિડીયો માટે એટલું બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બગદાણા જેવી અમે પહોંચ્યા છીએ અહીંયા ઠાડચ. તો મિત્રો, જોઈ શકો છો, ટ્રાફિક ફૂલ થઈ ગયું છે અને અમે પણ કલાકથી અહીંયા ટ્રાફિકમાં ઊભા છીએ અને સાઈડમાં અમે ગાડી લઈ લીધી. ટ્રાફિક જામ થઈ ગયેલું છે મિત્રો. જોઈ શકો છો, આ ગાડીઓ ઘાયે ઘા જાય છે, પણ અમને આગળ ટ્રાફિકમાં જઈને ઊભા રહી જાય. મિત્રો, બગદાણા જતા ટ્રાફિક થઈ ગયું છે. હવે અહીંથી અમે જઈએ છીએ સીધા ભગુડા. આપણે ઠાડસથી સીધા ભગુડા નીકળવાના છીએ. તો પહોંચી ગયા છે ભગુડા ધામ. ચાલો, તમને મોગલમાના દર્શન કરાવશું. વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અંદર તો વિડીયો ઉતારવાની સખત મનાઈ છે, અંદર નથી ઉતારી શકતો, પણ આ બહાર તમે જોઈ શકો છો.